Get, get, get on my head.
Get, get, get on my head.
Get, get, get on my
સોયલે હોઈ જો એટલે બરોબર. વાગન તો કોઈના બાની તાકાતે આ ધમુચી ના થાય. આ આખા ગોમના માથા ભરે અમે ત્રણ ભાઈઓ જ છું, બીજું કોઈ હે જ નહીં.
તારે રખડારો છે અમારા વાય હુંજો ભમાવું આ તો બરાબર નો ભમાવું. ઉઠે, ઉભું થવા દે. અમારા શેઠે આવ્યો ચમ તું?
આપણે આપણે બધી વાત કરીએ, ઊભો કરો. મેં
એટલે આ યાર તું તો મને પાલે હે.
શું હતું કે નહીં કરો ઊભો, ઊભો નહીં કરું.
ઉભો કર પેલા, મેં તને ઉભો કર્યો, ઉભો કર લે.
મન કમ ઊભો કર્યો પેલા તું બોલ, ઊભો થા બીજું પેલા શું કહેતો હતો કે શું કહેતો હતો?
જતો રહેવાથી તને તારા બાના સીધે કરવા આયા તું
ચાચો તારા બાનું હે કોનું હે?
તો કનું હે તાન? આ એડા લેવા આયા મી.
એડા તારા હી, આ જગ્યા તારી નહીં.
એટલે આપડો અમારો છે કોઈ ઓ પાછા આવો ને.
પેલા પેલા માર્યું કને તું એમ કે માર્યું કને પેલા એમ કે તું
એટલે આપડો અમારો, એટલે આપડો અમારો તો છોડીશ ને, અમારો છે ઓય. એટલે આ તો
Uh-huh. Don't you think that I can see you anxiously? Try not to catch.
આમાં ભાઈ આવી ગયો તું. આખા ગામમાં તો ખબર નહીં અમે ત્રણ જણા માથા ભાર્યો હે.
પીડાઈ કાકા માં
છોડો
તઈ મારા ભાઈ નો કે ને મેં તળે દારૂ પી ગયો પણ ભમાયો છું પાછો ભાઈ.
છોડો ભાઈ મોહણે. એ અમાર
ઓ પા
તમારી ઓમાં હું થયું હું થયું કો પેલા
એટલે હું દારૂ પીને એટલે ઊંઘ્યો, દારૂ ઉતરી ગયો મને તો. હવે
ઓય લાવો, ઓય લાવો એના લે આપણે બોતી. ઓય લાવો, ઓય લાવો.
એના જ લાબડી બોથી. બસ તમે આમાં કહો તો હવે તો હું ગોઠી વળ્યો.
આ પકડો લો.
ખાલી એક વાર છોડો પણ હું મારા ભાઈ હાદું.
આ રહ્યું, આ રહ્યું દોડું લાવો.
બોલો
ખાલી એક વાર છોડો.
તારો ભાઈ મોહન એમ ગયો.
હે ગમો
હવે બોઘાની કરવાના, બોઘાની કરવાના, બોઘાની.
કડવા ગમો
બંધ થા, બંધ થા.
લોકો કન વાત આવે
બંધ થો, બંધ થો.
આ કાલે ઉપર કેટલી તમે કેટલી થાપુ છો આજુ
આ છોડ,
એટલે મારે મેં ઊંઘાડી નો છો હોય કણ.
બે
ખાલી એક દાન છોડ, ખાલી ત્રણ ત્રણ ને મારું એક દાન છોડ.
એ એ એ છોડી મેં ભાઈ બોલાઈને આવે, આપણે લડવાનું હોય બરોબરનું. અમે એ ઓય ગોતી જ રહ્યા અમે મારવા માટે. હજુ હજુ અરે સુધરી જશે. દોડો
ઓય નો ઉભા માં ભાઈ હાદી ના હું
કર હાજીરા જેટલા હોય એટલા તારા ભાઈ.
ઓ કોરા ભાજી નાખો આજ તો જો. મારો ધોકો ધોકો કાઢ.
બીજી નાખો બોસર.
ઓવે ના. એ
હું હલા
શું થયું?
પેલાને મન મારે યાર, નેના વાળા જબ્બર. હું દારૂ પીને આ તો મારે મન બે જણાને ભેગા થઈને.
તો તું શું કરવા પીવે હતી?
તો એ પીને આ તો આપણા શેઠે ઊંઝો તો પેલે મેં ના પાડી એમાં મને માર્યો.
હારું બોલ હે. લે લે, આ થોડી સા પણ ઈ તો હું આલુ તને.
અલા ધોકો જ લેવા દો યાર.
આ થોડી સાર નાખી દે આજે.
ઉપરથી પાડું. એ ગમુજી,
અલા ઉતર ને ભાઈ, તું ભાઈ યાર.
હેડ લે, ઝઘડો થયો, હેડ ફટાફટ હેડ.
શું વાત કરો?
ધોકો કાઢો.
ઈકનથી હારે ધોકો લઈ લે. આ ને હા, આ નેના વાળા વાળા સમજે હું એન જાતને.
આવડો ચાલશે? ઓવે,
આ ત્રણ ભાઈઓનું નામ પડે ગમુજી, કડવાજી ને ભોપાઈ, એટલે સમજે હું એન. આજ તો ધૂળ કાઢી નાખું જો ખાલી હેડ.
ગોડામાં ધોકો નહીં,
આખું ગોમ થતરે ને આપણાથી.
તાણે
ગોડામાં ધોકો નહીં ગમે.
આય બની વાજી.
એ તું વધારે ના બોલી.
પકડો લે, ધોકો પકડો મારે.
યા ગમુજી, આ ધોકું ચાલશે?
હું બાઈક લાવું હેડ.
ગમુજી, આ ધોકું ચાલશે?
ઉવ્વ ઉવ્વ ચાલશે.
અલે ભાઈ જાય, આ તો ના ચાલે યાર, આ પાતળું કોમ આવશે.
બેજો બેજો બરાબર, બેજો બેજો જલ્દી.
પીપીનો ધડાકા કર.
આગળ આગળ જા દો,
આમ દે તું યાર. ટન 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 ટન.
લે
અલા યાર, તમે ગમે આવું કરો યાર, પેલા વાટકીને બેઠા હે.
જા દો, અંદર જા દો. ઉતરો ઉતરો, તમે બધા બેઠા, ઉતરો ઉતરો.
I love you.
બોલો બોલો.
વાત વાપરી લો.
અને આપણે હવે બે મહિના છે ચૂંટણી, અને તો પછી તમને ટિકિટ કોઈ નહીં આલે પછી.
હમ એ ઈ તો મેં વિચાર્યું જ નહીં, ચૂંટણીની તો વિચાર્યું જ નહીં મેં.
ચૂંટણી નહીં જીતવી ચાલશે, ચૂંટણી નહીં જીતવી.
ઓલે માર ભાઈ, માર ભાઈ કોઈ વાત નહીં આલે તમને હરાબાના છે
અને આ તો દારૂડિયા પી પીને આવી રે.
એ તાર
અમે ચૂંટણી.
આઈ જાઓ હેડો, લડવા આઈ જાઓ.
ભાઈ તો જ કોઈ દાડો જીતે જ છે.
હેડો લે હેડો.
તો પછી ચૂંટણી નહીં રનવાની
આઈ જો
એ અમારી ટીમમાંથી આ બંકો કાપી એકલો.
તમારે. એ બંકો જ પીને આવે તાર.
રાખો રાખો રે તું રાખો.
એ ગમુજી ગમુજી, હળવે હળવે ગમુજી.
કોણ કાપી?
ચાર દાડો જી હવે હવે ચાર દાડો જીવશે, પીપીને તો આવી રહ્યા હે.
હું આ આ પોપાઈ ના તમલો બે બે
એ રતુજી, તમારે સંભાળો પેલા, અમારે તો સંભળેલા.
ગમે ઓને આપણા ભેગો ચૂંટણી નાખવાની ને પેલી ફેર ખાવા દગો કર્યો તો.
ઓય ઓય બે જા બે જા ઓય બે જા.
હવે ભરો, શાંતિ રાખો.
આ પોપાઈ બે હારો હોય બોય.
હારું ચૂંટણી હે ને? એ હેડો હવે ચૂંટણી હે ને.
અલ્યા
આખરે તું આખરે
બે જા બે.
રે દો, રે દો ગમુજી, હાલો.
નહીં બોલતા એનો મતલબ એમ નહીં બીવાઈ ગયા ઓવે પાછા.
ના ના, પતી ગયું પતી ગયું.
હા, હું આને પકડી રાખું, તમે તો વાત કરો.
ઓન લઈ ચાલે, આ મેકા છે.
એ ગમુજી, આપણે
હા.
શું હલા?
આ બે તો લડ લડ જ કરવાના છે અને આપણે છે ને
ઓય.
આઈ રહ્યા બે બે.
આપણે બેને સમાધાનમાં જવાનું છે.
હા, સમાધાન આજથી. અને હવે તમે તમારા રસ્તે ઉપડો અને તમે અમારા રસ્તે ઉપડી ગયો, બરાબર? લો લે.
હા, આપણે
લડ આપણે.
એ તાજો તો અડાડ્યા.
હા પેલા બે ચોકન હેડે.
ઈ જા દે.
હા, મારો વાળો વધુ કરજો.
લડવા જ નહીં દેવાનું.